તો hey guys, good morning, welcome back to my channel. તો સવારના વાગી ગયા છે 10:30 અને પિનલ જો અહીંયા ઉપર ટેબલ ઉપર ચડી ગઈ. Pinal, good morning.
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામી.
જય સ્વામિનારાયણ. આજે સફાઈ ડે છે?
હમણાં સફાઈ ડે જ છે.
ઓહો, આમ જો સીડી ઉપર કાલે ટેક કેર ની છે ને ઇન્ફોર્મેશન મળતી હતી ને આજે સીડી ઉપર લાઈવ આમ દ્રશ્યો જોવા મળે છે, બરાબર ને? બા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
કાકી જય યોગેશ્વર. ચિંતન ગુડ મોર્નિંગ.
હાલી ગઈ હો.
જય સ્વામિનારાયણ.
જોઈ તમે કડવા સોસ?
જોઈ જોઈ, એને કીધું પછી મેં તરત જોઈ.
જોઈ ને?
પણ કાલ ટાઈમ નહોતો, કાલ ઘરે ઓલું કરતી બેડ ને એવું બધું.
તમે કઈ કે હું હેલ્પ કરાવવા આવ્યા? વાહ ભાઈ વાહ.
એમ નહીં, આ કાકી એકલા છે.
હા.
આપણે અહીં ત્રણ છે, આપણે કોઈ ત્યાં ગયા હતા હેલ્પ કરાવવા? કાકી આપણને આવે.
નહીં, કાકી આવ્યા છે અત્યારમાં એમ પર્સ લઈને એટલે.
બાની ખરીદી કરવા આવી છું.
હું વાત છે, દિવાળીની ખરીદી ચાલો.
કરવા જવાના.
તો
અને બા કાલ
કાલે જાય દેશમાં.
અચ્છા, હા.
કાલ દેહમાં જાય છે ને તો બા મળવા આવ્યા.
અચ્છા, કાલે જ જાવ છો એમ ને?
હા.
આવું શું કરાવ્યું છે? સારું જ લાગતું.
અરે આર્મી કટ કહેવાય બા એને.
હવે આ ભૂંડું લાગે, આ કાંટાળું લાગે.
એવું જ હોય હવે.
કેવા આ ટીવીમાં આવે તો બહુ ભૂંડું લાગે.
એવું થાય છે? કાંઈ નહીં, આવતી વખતે તમે કેમ કરાવશો?
જનકે કરાવ્યું એવું લાગ્યું મને. કરાવ્યું મેં કાંઈ એવું જોયું
હા.
એને એવું કરાવ્યું.
એ હું જેવું કરાવું ને એવું ઈ કરાવે.
કેવા સરસ વાળ લાગે, ઊભા વાળ ઓળીએ, પાછી પાડવી.
મમ્મી તમને ગમે?
આવું ન ગમે.
લ્યો, આર્મીમાં જ આવી ને, આર્મીમાં સૈનિકમાં એમાં બધા જો આવા વાળ કરાવે.
ઓલા વાળા હાથ.
આપણે ક્યાં જવું ભાઈ? આપણે
કોકને લાગે ને એમ.
બા, મારું કેવું લાગે?
તારું હારું લાગે છે.
વાહ બા વાહ.
ન કરાવતો.
હું નો કરાવું બા.
આમ તો આ છે ને, આ લાગે.
હા. હું બહુ સીધો છોકરો છું.
એ જયદીપ, કે હું ન કરાવું, એને પાછી છે શેડાડીને ઘોડે ગુસ્સો છે, એટલે કરાવે તો ગમે એવા
હા.
ના ના, આ મન પાછીનું જરૂર, આ ટૂંકા કરાવે.
એમની પાતી છે ને એટલે.
કાલ કરાવવાનો કાલ.
કાલ કરાવવાનો છે.
લાંબુ લાગે ને એનું મોઢું, ઓલું એટલે વાળ આમ હોય એટલે લાગે, ઓલો ટકો લાગે.
હું કાકી તો હું ખરીદી કરવાની છે હવે દેશ માટેની? હું પર્સનલ ખરીદી, બરાબર. બાકી આમ કઈ ઘર વસ્તુમાં, ઘર સામગ્રીમાં બધી જ વસ્તુ છે.
કાંઈ નથી લઈ જવાનું.
લઈ ગયા ગઈ વખતે કા?
તો એ બધું પડ્યું છે એમ જ કહેતા.
હાવણીયું, હાવણા,
અને નાસ્તો તો જો કિશોરભાઈ કે રવડું ઝબલું ભરીને દઈ આવી હતી.
નથી.
પછી ઘી ને એવું બધું.
એ ઘી તો દેહમાંથી લાવતા હોય ને, હવે અહીં સુરત થી પાછું ત્યાં લઈ જાવ.
એમાં એવું થાય, ઘીમાં છે ને મળતું નથી.
એવું થાય છે ભાઈ, ઘીની શોર્ટેજ બહુ.
બધા surat વાળા આવીને ત્યાંનું ઘી ગોતવા મળે, ગામમાં ઘી વીણાય છે.
હા.
એટલે અગાઉ બુક કરે તો થાય.
બાપરે, થાય એવું.
ભેંસો ઓછી રાખે બધા.
થાય એવું.
અત્યારથી હજી મારા પપ્પાને કહેતા ભૂલાઈ ગયો, અત્યારથી કોકને પૈસા દઈ દે ઓનલાઈન અને ઘી સાઈડમાં મુકાઈ દે.
એમ કરવું છે?
તો જ થાય ને, બાકી મળે જ નહીં. એનું અને દૂધનું બહુ કરવું પડે, અત્યારથી સેટિંગ કરવું પડે, કેમ કે
ભાઈ 5 દી રહેવું ને અહીંથી લઈ જાવ ને ઘી ને દૂધ ને.
ડેરીએ નથી
દૂધ તો ન હાલે, ઘી લઈ જાવ. હે ઝાઝા દિવસ થાય.
આપણે પાસથી આ બધા જાજા.
હા, એ બધા ઝાઝા દિવસ. એમાં એવું છે ચિંતા નહીં, બધા આપણે નીકળશું ને એટલે બધા ગામત્ર કરવા નીકળી જાય, ખાલી બાન કદ જ રહે.
એમને ઈ વેલા જાય છે ને.
હા, વેલા જાય.
બા જાય પછી કાકાની જાય.
તમે કાકી કઈ તારીખે જાવ છો દેશ? એવું છે?
અમારે પહેલા જવાનું તમારે.
તો જાવ તો.
અમારે નહીં, અમારે પહેલા.
તમારે જવાનું છે.
તમારે પહેલા જવાનું, વડીલોને આમ સ્ટેપ બાય સ્ટેપ આવવાનું છે.
હા, એમાં એવું છે, પછી અમારે કદાચ નક્કી નહીં, અમે બેસતા વર્ષના દિવસે આવી.
આવી નહીં.
ના ના, આવવાનું જ છે.
ભલે ન આવતું તો અમે 5 દી રહીને
ના ના ભાઈ, આવવાનું જ
ના ના, આવશું આવશું આવશું.
આવવાનું જ છે.
ના ના, આવશો એ પાક્કું આવશો.
એને કોણ
મારા છોકરા હાટુથી તો પાંચમ ને દી વહી
એને કોણ ખવડાવશે? આપણે વહી જાવ.
લાટ હોટલો છે દાદા, કેમ લાટ લોજુ છે અહીંયા જમવું હોય તો.
ઓલું તો કરજો, શું કહેવાય, સ્વેટર બેટર તો કાઢો દેહમાં જવા.
અરે ઠંડી સહન કરવાની હોય ભાઈ.
સ્વેટર તમારે
એક નહીં કાઢતા.
ન્યા જ પડ્યા ઉપર નિશાન ખાના.
કાંઈ લઈ જવાય નહીં.
બધી તૈયારી છે.
હવે આંબાલાલ કે એ હાસુ જ હોય એનું ખોટું ન પડે.
હા.
ઠંડી પડશે.
હવે ગૌઢા થઈ ગયા છે હવે.
એટલે હાસુ હાસુ નીકળે છે. પેલા વરસાદનું કહેતા, ઠંડીનું કહેવા માંડ્યા.
હા, ધીમે ધીમે ગરમી નહીં કહે કેમ.
હું તો મારું સ્વેટર લઈ લઈ, હું ને સપના બે લઈ લેવું.
સરસ, તો ચાલો તમે બધી નાસ્તો કરી લીધો કાકી?
ક્યારનો.
મમ્મી તમે કોને કોને બાકી છે?
તું એક બાકી.
ઓકે ચાલો આપી ગયો. હાલો તો ગઈ મસ્ત મજાનો નાસ્તો કરી લઈએ. 10:30 વાગી જાય. પિનલ તેને કરી લીધો નાસ્તો?
ના, નથી કરવો.
એમ નો હાલે, હાલ ઘડીક આરામ કરી લે એ બાને.
મને કામ હોય ને તે ખાવું ન ભાવે.
એમ નો હાલે, હાલો હાલો ઘડીક. અને તું અહીંયા કૃષ્ણ ભગવાનની જેમ હું ઊભી છો?
આ જો એમાં એવું છે, સુરેખાબેન પંખા સાફ કરે, આ સીડી ન હોય, ખુરશી હોય, એટલે ખુરશી આંબી ન હોય, કઈ નીચે નીચે કરે ને ઉપર એમને પોતું ફરી જતા વઘારનો ઉપર આખો મળ જાય.
આ પગમાં આંટી મારી હા. હા. અચ્છા, બરાબર બરાબર.
તે ઈ ઘસું છું.
થઈ ગયો કે હજી બાકી છે?
મારે એક પાકડું, આ દોઢ પાકડું બાકી, દોઢ શું કલાક થાય ઢળું.
બરાબર, ચાલો તો હું નાસ્તો કરી લઉં. બરાબર, જો આ બાજુ બધું કેવું રણ વિખણ પડ્યું છે. આ બાજુ જો હેતાંશભાઈ ઉઠીને આવી ગયા છે. હવે ઘડીક ભાઈ આરામ કરશે, પછી ધીમે ધીમે એનામાં છે ને એનર્જી આવશે, ચાર્જિંગ આવશે ને પછી ઉઠશે. તો ચાલો હવે બહુ લેટ થઈ ગયું છે, નાસ્તો કરી લઈએ. ગાઈસ તો ફર્સ્ટ ક્લાસ નાસ્તો રેડી છે. જે નાસ્તામાં છે કળી અને ચાય ગરમા ગરમ. તો ચાલો નાસ્તો કરી લઈએ. નાસ્તો કરવાની જગ્યા આજે ચેન્જ થઈ ગઈ છે, સોફા ઉપર જો બેઠા છીએ. ગાઈસ તો મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે ફર્સ્ટ ક્લાસ. અને કાકી એવા છે ને મસ્ત મજાની હેતાંશને ઓફર આપીને ગયા છે. કેવી ઓફર આપી હેતાંશને?
હેતાંશને એવી ઓફર આપી કે તું મારે ત્યાં એક દિવસ રોકાવા આય અને તો હું તને ફટાકડા લઈ દઉં.
હા. હા,
હવે હેતાંશને વિચારવાનું છે જાવું છે કે નહીં, ફટાકડા ફોડવા જ બેટા.
ફોડવા છે બેટા? તો જાવું જ તારે? એક પડ્યું છે તો હજી તારે એટલે વિચારવાનું છે એમ ને? નો પડ્યું હોત તો જાત તું.
હું તો હેતાંશની જગ્યાએ તો હું જાત, ઓલું ભલે ને પડ્યું પડ્યું રહેવા દેવાનું.
હા.
બીજું એક મળે અને એક દિવસ રોકાવાનું, બપોરે જમવાનું ત્યાં ઈ જ ને.
તો કેમ વિચાર છે બોલ તારો? જવું છે તો મૂકી જાવ.
સાંજે પછી આમ તેડી જાવ.
એને નથી વિચાર.
કાંઈ નહીં, નહીં જોતા.
કાંઈ નહીં તો આપણે રોકાવા જાય, આપણે ફટાકડા લઈ આવીએ એવું કરીએ.
એવું કર્યું.
ચાલો આપણે બે જ આવી.
બે જાય.
ડોલ લાવો ને મારા.
તો ઓલા કરી નાખ.
નહીં ફરક પડે.
મોર્નિંગ હજી થઈ નથી.
હજી હેતેશભાઈની ખરેખર મોર્નિંગ થઈ નથી. અને જો અહીંયા કંઈક આ રીતની સિસ્ટમ હાલે છે ભાઈ ભાઈ. તો ગઈ અત્યારે ઘરે આવ્યો છું અને આ ઘરે જો બધા પડદા ગાયબ થઈ ગયા અહીંથી અને આ બધી વસ્તુ બધી ગાયબ થઈ ગઈ. હે પિનલ, આ બધી વસ્તુ ક્યાં ગઈ? ગાયબ થઈ ગઈ, પડદા અને બધું.
બધું ગોઠવવાનું બાકી છે, અત્યારે ખાલી ઓલું કર્યું છે.
એવું છે. તો ચાલો, ભૂખ લાગી છે, હું રેડી કર્યું છે મારી માટે.
બનાવી દીધી, ખાઈ લો.
વાહ ભાઈ વાહ, જો સરસ મજાની ભેળ બનાવી દીધી છે જોરદાર. તો ચાલો હવે છે ને ખાઈ લઈએ.
આજ કેમ તમે આ ભૂખ લાગી?
આજ ભૂખ લાગી કે કોને ખબર. ગઈ તો સાંજના 8 વાગવા આવ્યા છે ને શોપ પરથી ફાઇનલી ઘરે આવતો રહ્યો અને બધા છે ને જમવા માટે બેસી ગયા છે. જો વાહ ભાઈ વાહ, સરસ.
આવી જાઓ.
ચાલો, શું બનાવ્યું છે જમવામાં આજે?
ગુવાનું શાક ને ભાખરી.
ગુવારનું શાક ને ભાખરી. ચિંતન ને બાકી છે? જમી લીધું? કેમ આજ એટલું બધું વહેલા?
ભૂખ લાગી.
એને બપોરે બહુ ભૂખ લાગી હતી, વહેલા આવ્યા હતા.
એવું છે.
અત્યારે ભૂખ લાગી, વહેલા આવ્યા.
સરસ સરસ. ચાલો, મસ્ત મજાનું જમવાનું છે. તો હવે છે ને ફર્સ્ટ ક્લાસ જમી લઈએ. મમ્મી, હેતાંશે જમી લીધું કે બાકી છે?
નહીં, બાજુ પકોડા ખાવા ગયો.
હા, લે લે, કાલે ઢોસા ને આજે એને રોજ દિવાળી, બારે માસ દિવાળી.
ધવલની ઘરે ગયો.
ધવલ ની ઘરે. સરસ સરસ ભાઈ.
Hello guys.
ઓ હેલો ગાઈસ, આણે જમી લીધું.
તમે ક્યાં પકોડા બ્રેડ
પાવ ક્યાં ખાધો?
બનાવતા નથી ખાતા હોય.
બીજાને ભાવે કેસ જ કરો, બીજાના
મરમરિયા.
હે?
આને શું કહેવાય ઈ મરચા.
હા, કુંભણિયા ખાવ, કુંભણિયા ખાવ.
વાહ ભાઈ વાહ.
બાકી તમે બ્રેડ નથી ખાતા યાર.
તાર ગુવારનું શાક ને ભાખરી કરી
નહીં નહીં નહીં.
લે, હેતાંશ ન્યાય આવ્યો છે.
હા, એ ખાવા બેઠો છે, ખાય છે.
સરસ સરસ. ચાલો તો ગાઈસ, મસ્ત ફર્સ્ટ ક્લાસ જમી લીધું છે. અને આ કેમ પિનલ ઘડિયાળ બંધ થઈ ગઈ?
હા.
ગાઈસ, તો ઘડિયાળ બંધ થઈ ગઈ છે. ઘર સફાઈ કરી તો સેલ નાખી દીધો હોત તો એક.
પપ્પાને કીધું તું કે જમીન છે ને ફ્રી થાય ને ત્યારે છે ને ઘડિયાળ એક સેટિંગ કરી દેજો એમ.
હા હા. હા
તો ભૂલી ગયા, રહી ગયા અંદર.
બરાબર. તો પિનલ, બધા એમ કહે છે તમે 25 મિનિટનો વ્લોગ બનાવો, બહુ મોટા વ્લોગ બનાવો એમ કહે છે.
ઓહોહોહો.
નાના વ્લોગ કોઈને જોવા જ નથી. બધા તે કીધું તું ને, જેમ શરૂ થાય છે એમ જ.
પૌવા બટેકા એવા. ભાઈ, આને નથી ભાવતા, આને નથી ભાવતા ભૂંગળા બટેકા. આ બે વસ્તુ એવું થયું કે ચિંતનભાઈને નથી ભાવતું.
જે નથી ભાવતું એ છે.
હેતન આમ ફોન છે ને, હેતન જીબડી કાઢે હે, કે બે વસ્તુ એવી એવી.
ભેગું થઈ ગયું બધું. મસ્ત મજાના ભૂંગળા બટેકા આવી ગયા છે ગાઈસ, ચિંતનના favourite.
Thank you ભાઈ, thank you. આવું ના આવું ઘરે સારું બનાવતા રહ્યો. ખાલી પૌવા બટેકા ને ભજીયા નહીં બનાવતા.
પૌવા બટેકા નથી ભાવતા?
બટેકા ભૂંગળા બટેકા.
ભૂંગળા બટેકા. ચિંતનભાઈને ભૂંગળા બટેકા ભાવતા નથી, પણ તો ડીશમાં કે જોયા વગર કેમ આમ કરવા માંડ્યો?
એને એમ કે બીજું કઈ ઉપર થયા એટલે પોપટ થઈ ગયો,
હા, પછી ઊભા થયા પછી પોપટ થઈ ગયું એવું થયું.
પોપટ થઈ ગયું કે ભૂંગળા
પણ હવે કોઈ ખાશે નહીં,
બે દનૈયા હતા, બે માંથી હારું સક્સેસ ના
એક સક્સેસ નો ગયો.
એકે સક્સેસ ન ગયું.
તોય ખાધું મેં.
ખાધું ને તો વાંધો નહીં.
આય ખાઈ લી.
ખાઈ ખાઈ આઈ ખાઈ હજી.
લે અત્યારે લાઈવ જ ખાઈ લેવી આમાં તો પછી.
હા, લાઈવ ખાઈ લ્યો, લાઈવ ખાઈ લ્યો, ધોરાજીના ફેમસ ખાઈ લ્યો ભાઈ.
આ સવારમાં જ હજી વાત થતી હતી કે નહીં?
છે ને ભૂંગળા બટેકાની?
ભૂંગળા બટેકાની
હા, ગઈકાલે સવારે હેતાન સાટો
એટલે આમાં
ગઈકાલે છે ને.
સવારમાં બનાવ્યા હતા ને,
હા હા હા,
કેવા બન્યા છે? રેડી બન્યા? સરસ સરસ.
હારા હોય શું હોય.
ચાલો પિનલ, તારે ખાવાના છે કે નહીં?
હવે નથી ખાવા.
નથી ખાવા? એ તો હેતાંશભાઈ છે ને જમીને આવતા રહ્યા છે. હેતાંશભાઈ, શું જમ્યા હોય બાજુમાં?
પકોડા.
અરે વાહ ભાઈ વાહ, કેટલા ખાધા?
પકોડા
એક.
કેટલા?
એક પકોડો.
એ પછી હારે છાશ પીધી, પટ્ટી ખાધી હતી, પટ્ટી બહુ તીખી હતી હો.
પટ્ટી નહીં.
ભાઈવા તને પકોડા ભાઈવા ને હેતાંશને કપડાને ઠેલો લઈને ત્યાં મોકલી દેવાનો
હેતાંશ, હવે વારે વારે આપણે ત્યાં નથી જવાનું હો જમવા. હેતાંશ,
ક્યાં?
એવું કરવાનું છે.
ક્યાં?
દેવલની ક્યાં તને ત્યાં બહુ ગમે ને એટલે કેમ ત્યાં તો મજા આવે તને, ધવલ ને જીણ બધા હોય એટલે.
એમ. ના ના.
એને મુકેશ દાદા ઘર મજા આવે.
આજે ગયો તો રોકાવા,
તને વધુ વધુ કોણ ઘર મજા આવે? મને ખબર છે હું બોલશું
મને ખબર છે.
મને ખબર છે અને ઘર
નહીં.
નહીં.
આ છે ને પિનલ, પકોડા નથી ખાઈને આવ્યો, કંઈક બીજું જ ખાઈને આવ્યો છે. ક્યારનો ધૂણે છે તો જોયું.
એ પચાવે છે, પકોડા પચાવે છે, બ્રેડ વાગતી હોય ને પેટમાં.
હા હા,
છે ને મનીષા મેમ નો ફોન આવ્યો હતો,
માતાજી આવ્યા, માતાજી આવ્યા.
મનીષા મેમ.
આના ટીચર નો.
ઓય
ભાભીને ફોન ઉપર આવ્યો, પણ ફોન મારતો આવ્યો તો મેં ઉચકી લીધો, પણ એ હતા નહીં.
હા, હું લખાયું?
પછી મેં તો આ ફોલ્ડ વાળે કાગળ ઘરે લેતા આવ્યો, મસ્ત ફોલ્ડિંગ.
હું લખાયું?
લાવો, જીભ કાઢું છું.
એ
કાકાને યાદ ન રહે ને એટલે મનીષા મેમ બોલતા ગયા, કાગળ લખતા ગયા, પછી એને અક્ષર એને જ ઉકલશે, મને નહીં આવડશે.
એ લખી નાખ્યું, લખી નાખ્યું એટલે. હા, એવું થાય. બોલો.
આશ્ચર્ય વાળી કંઈક થીમ છે સ્કૂલમાંથી, તો અમુક સ્કૂલમાંથી આપવાના છે, બે આશ્ચર્ય આપણે આપવાના છે, બરાબર?
હા
પછી સર્ક્યુલરમાં એપમાં કંઈક આવી જાય એમ કહેતા હતા, એટલે એ મેં બહુ કીધું નહીં, સર્ક્યુલર વાંચવાનું.
હા હા,
સરપ્રાઈઝ વાળી હતી.
સર્ક્યુલર આ દિવાળીનું આવે ને એ, હા, સરપ્રાઈઝ વાળી ગુજરાતીમાં આશ્ચર્યચકિત થઈ જાય ને એવી વસ્તુ ગુજરાતીમાં બે વસ્તુ કરવાની છે.
સરપ્રાઈઝ આપવાની છે. બરાબર.
પ્રિયા મેમ નો ફોન આવી ગયો પછી મારી ઉપર પાછો.
પાછું આવી ગયું. પછી દિવાળીનું સર્ક્યુલર છે ને એ એપમાં આવી જશે, દિવાળી માટે શું કરવાનું. પછી કંઈક એક્ટિવિટી ને એવું છે એ કરવાનું, બરાબર? એ વસ્તુ વેકેશન ખુલશે ત્યારે બાળકોને પૂછશે પાછું હું હું છે એ, બરાબર?
હા હા,
તો દિવાળીની કીટ 14 તારીખે આપી દેશે. 14 તારીખથી સ્કૂલમાં વેકેશન છે, 15 તારીખે જવાનું છે.
સોમવારે. ના ના, 15 તારીખે જવાનું છે.
હા,
અને સ્કૂલનું તમામ કામ 14 તારીખે પતી જાય, પણ 15 તારીખે ખાલી એન્જોયમેન્ટ કરવા માટે જવાનું.
ઓકે જી, ઓકે ઓકે.
ઓકે, એટલે 14 તારીખે દિવાળી લેસન ને બધું આપી દે.
14 તારીખે તો છેલ્લું પેપર છે એને
હા, અને 15 તારીખે ખાલી એન્જોયમેન્ટ માટે જવાનું.
ગુજરાતીનું ને અંગ્રેજીનું પેપર.
તો આવું બધું આયોજન આવ્યું છે એમને હેતાંશભાઈ?
હા, અને
પપ્પા, જો લીધો એવો કલર આવે ને ઈ રાખ્યું.
હું એ હા, નવો હતો એવો થઈ ગયો હે તાજ, નવે નવો થઈ ગયો.
મને એવો ન ગમે, મને તારો ફોટો હું ખોલું ને તારો ફોટો હોય ને ઈ જ મને ગમે.
ફેન તો કરી દઉં.
એવો ગમે જો. કરી દે, કરી દે.
એના
હા,
જો કેમ કરવાનું કહું?
ટીચરે છેલ્લું કીધું છે,
કેમ કરવાનું હોય?
જો પેલા એક આવડી સ્ક્રીન હોય, આમ દબાઈ રાખવાનું, નો થાય તો આમ આવ્યું છે પાછો તો કઈ કહેવાનું હોય.
હા, પછી? હા તો હા હા
જો આ પછી આવું આવી જાય.
હા હા, એવું આવી જાય.
આ પેલા આવે નહીં પણ જે ફોટો ને આવે પછી આમાં જવાનું, આમાં જે ફોટા મૂકવા એમાં.
હા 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 હા, અરે વાહ, અરે વાહ ભાઈ વાહ.
ઓય, પાછું જોયું, પાસવર્ડ એને કોઈને બતાવ્યો ય નહીં.
બતાવ્યો ના, એ કે કોઈને ન બતાવવાનો હોય. અને એને છે ને સ્ક્રીન લોક નાખવાનું શીખવાડ્યું, કઈ રીતના સ્ક્રીન લોક.
સ્ક્રીન લોક નહીં, સ્ક્રીન વોલપેપર.
Screen paper, wallpaper, screen wallpaper નાખવાનું.
આ સ્ક્રીન નું wallpaper. હા ભાઈ હા, જો હેતાંશભાઈ છે ને હવે.
પછી મેડમ વતી, આચાર્ય વતી અને સ્કૂલ વતી બધાને હેપી દિવાળી કીધું.
હા ભાઈ, બધાને હેપી દિવાળી, આખી સ્કૂલ ને.
આ રાખું
એટલે આટલું મેમે મને કીધું, હું ફોનમાં
તો મારું
ઈ તે લખી નાખ્યું.
હા હા કરીને લખતો જતો હતો.
ઘરે ઘરે બધાને.
બરાબર છે ભાઈ, સરસ. ચાલો.
અને
પપ્પા જો
હા હા,
શરૂઆતમાં છે ને
આમાં મેં કપડાં પહેર્યા ને સેમ એવો હતો.
સેમ ટુ સેમ થઈ ગયા. વાહ ભાઈ વાહ, happy birthday to you.
ખાલી પણ વોચ નથી પહેરી, Watch નથી.
Okay Hetansh, happy birthday to you.
જો કેવું થાય ખબર જયદીપ,
શું થાય, શું થાય?
સગાઈ થઈ હોય ને ત્યારે ફોન હોય ને આપણી પાસે, ત્યારે ઘરવાળાનો ફોટો રાખી લેવાનો.
હા હા, મને
પેલા સિંગલ ફોટો રાખવી આપણે, પછી ઘરવાળાનો ફોટો રાખવી, પછી લગ્ન પછી છોકરા થાય ને તો પછી છોકરાનો રાખવી, પતિ પત્નીનો વહી જાય.
હા, પછી બચ્ચા પાર્ટી નો થઈ જાય.
અને પછી છોકરાઓ જયારે મોટા થાય ને ભગવાનના ફોટા વી આવે.
હા, પછી
હા,
ત્યાં સુધી ભગવાનના ફોટા નો આવે.
હા, થઈ ભગવાનના ફોટા આવી જાય પાછા.
આનથી ખબર પડી જાય આ ફોન કોનો છે, ઉંમર ખબર પડી જાય.
ઉંમર ખોરી ઉંમર વાઇઝ આવે.
હા
હવે છે ને મારે ઓલી જે રીલ્સ બનાવી ને ઊંચા ઊંચા બંગલા હું સાફ સફાઈ કરતો હતો, આ એના મુદ્દા છે.
હા
આ અસલી કાગળ ઈ હતું. તો જો એમાં કડી લખી હોય, ઊંચા બંગલા બનાવો, પછી નીચે
ઊંચા ઊંચા બંગલો ઈ
લાંબા ઝાડુથી સફાઈ કરવાની, શેરી લારી સફાઈ કરવાની, કાચની બારી મેલાવાની, પછી બારીની સફાઈ કરવાની, ને પોતા નીસવીને વિડીયો ઉતારવાનો.
હા, લે લે. આ છે ને આખી સ્ક્રિપ્ટેડ હતી અને એ રીતે રીલ્સ ઉતારી હતી ભાઈ.
હવે જો સ્ક્રિપ્ટેડ, પછી ન્યાથી આવ્યા ને પછી ન્યાથી પછી આવ્યા ને પછી બોક્સર પહેર્યું અને પાછા હાવણી ને એવું યાર રીલ્સ ઉતારવી તમારે ઉપરનો થાંભલા એ આખું લુસાવે.
પપ્પા બે તેડે તો
હો હો, કેમ
શું કરવું?
એને તેડવું છે કોને ખબર. ઓ ભાઈ સાહેબ,
ઓય હેતાંશ પેટમાં નો પાતો ભરે.
કપડ વગરતા થઈ જાય પપ્પા.
આ છે ને મારો વોર્મ અપ છે.
એ હવારમાં કેવું કરતો હતો ખબર હે જયદીપ?
હું કેવું કરતો?
તમે ગયા તે ઓટોમેટિક, તમે ગયા ને તે ઓટોમેટિક ઊભો થઈને અને અહીંયા ઓલો આ પાઇપ પડ્યો હતો તે પાઇપ ઊંચો કરીને અને નીચે મૂક્યો.
હા
એટલે મેં ગઈ તું શું કરશો, મેં કીધું, એટલે કે હું જીમ કરું છું.
હા, જીમ કરું છું, જીમ કરું.
જીમ તે એને આજે સમજો કેમેરા જોજો સવારના, એનથી એને જીમ કર્યું.
હા હે હેતાંશભાઈ, પણ મને છે ને એને કેટલી વખત કીધું હશે કે પપ્પા હાલો આપણે જીમ જાવી, જીમ જાવી.
હું પછી મેં બોલાવ્યો નહીં, મેં કીધું બોલાવીને તો શરમાઈ જાય.
મેં કીધું દિવાળી પછી ત્યાં ના પાડે છે ને, ગઈ વખતે લઈ ગયો ના
મારો દીકરો મોટો થાય ને એટલે જીમમાં મોકલવો જ.
અરે ડુંગળા બટેકા ખાવા તમારા ઘરે આય.
પાડે. અમાર ઘરે છે, તારે ખાવા હોય તો આય.
અમાર ઘરે ભૂંગળા બટેકા નીચેથી લઈ નીચેથી થઈ ગયા છે બેટા.
ખાવી
અમારું ત્રીજું
હોય હેતાંશ હતા.
ખાવા છે તે
દનૈયું, ત્રીજા દનૈયામાં
પણ ખાલી
ભૂંગળા બટાકા દયાબા થઈ
ભૂંગળા બટેકા.
ઓનલી
ગયા એ પડ્યા છે.
નથી ખાવા.
હેતાંશ માટે જ આ દનાયું હતું.
આમ નીચે રમવા જાઉં છું.
જો એમ કરીને તું જાય, મને ખબર છે બધી.
હા તો લે, કેમેરા જો, કેમેરા જો.
તે કેમેરામાં તું જો ને, હમણાં હું આવું જ છું.
ક્યાં?
હું જ્યાં આવું ત્યાં તારે.
આવજે.
ત્યાં જ જાય છે ને,
શેરીમાં રમતો છું.
હું જોઉં જ છું. બહુ હમણાં છે ને એ તો ખબર જ
ભૂંગળા બટાકા ખાવા જાઉં છું.
જોયું, અહીંયા ઘરે હતું કે નહીં?
હતી ભાઈ, બધાની ઘરે છે ને,
અહીંયા ઘરે કીધું ને ભૂંગળા બટાકા તો નહીં, દોસ્તારી કદાચ જવું એને બહુ ગમે.
બધાની ઘરે હમણાં જમતો થઈ ગયો છે.
ઊંઘ આવવા માંડી અત્યારમાં,
ભાત ભાતનું પાણી પીવે છે.
ઊંઘ આવવા માંડી જઈ.
ઊંઘ આવે છે ને, મને ઊંઘ આવે છે. ચાલો હોઈ જાય ફટાફટ.
હાલો, હોય જ જવું છે.
ગાઈસ, તો ચાલો આજના માટે આટલું જ, બરાબર? આજે આપણા સબસ્ક્રાઈબરને એક વાત કહેવી છે. ભગવાન હંમેશા છે ને એ રસ્તો બતાવે છે. ફાઇનલ કર્મ તો છે ને આપણે જાતે જ કરવાનું છે. ભગવાન કર્મ કરીને આપણને સપોર્ટ નહીં કરે, એ ખાલી રસ્તો જ બતાવે છે, બરાબર? તો આજના માટે આટલો જ. આવતીકાલે ફરીથી મળીશું નવા વ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.